જીવનમાં આગળ વધવું હોય તો દરેકમાંથી ખામી નહીં, ખૂબી જોતા શીખવું જોઈએ. તમારા પિતા, પુત્ર કે પત્નીમાં પણ ખામી જોશો તો દેખાશે જ. અને એક વાત યાદ રાખજો, ખામી જોશો તો આનંદ નહીં મેળવી શકો, સાથે નહીં રહી શકો. દરેકમાંથી ખૂબી જુઓ અને આનંદથી જીવન જીવો. ભગવાને દરેકને અલગ વ્યક્તિત્વ આપ્યું છે. દરેકમાં એક એવી ખૂબી છે જે બીજા કોઈની પાસે નથી. જેમ દરેક વ્યક્તિની ફિંગરપ્રિન્ટ જુદી જુદી હોય છે, તેમ દરેકમાં જુદી જુદી આવડત હોય છે. આપણામાં પણ એક સરસ આવડત રહેલી જ છે. આપણે આપણી ખૂબીને ઓળખવી જોઈએ અને જીવનમાં આગળ વધવું પણ જોઈએ.